હેલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારા મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ત્રણ ચાર દિવસ ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરીને પાછા ઘરે આવી ગયા છે, બેક ટુ પેવેલિયન. હવે આપણે આપણા રૂટીનમાં લાગશું. તો ફ્રેન્ડ, મમ્મીના ઘરે પણ ગયા હતા અને મમ્મી સાથેનો સમય હંમેશા ખાસ હોય છે. ખરેખર અમે બહુ જ મજા કરી અને સાથે અમારી એનિવર્સરી પણ હતી, તો તે બી સેલિબ્રેટ કરી. અને ગુજરાતની સુપર ડુપર હિટ સો કરોડ વટાવી ચૂકેલી મૂવી લાલો પણ અમે જોઈ. ખરેખર ફિલ્મ બહુ સરસ છે, બાળકોને ખાસ દેખાડવા જેવી છે. એ આખી ગીતાના સાર ઉપર છે, તો સારી શિખામણ આપી જાય છે. તો ફ્રેન્ડ, ફિલ્મ જોવાની બાકી હોય તો જરૂરથી જોઈ આવજો. અને ઘરે આવતા આવતા શાક લઈને આવી છું, તો બધું વોશ કરીને મૂક્યું, પાણી ભર્યું, પોતાને પાણી પીવડાવ્યું. અને આજે બધાને ઘરનું સિમ્પલ ખાવાનું ખાવું હતું, તો મેથી રીંગણા ને તુવેરનું શાક બનાવ્યું, રોટલી અને ખીચડી બનાવી. તો આવી જાઓ ડિનર માટે. અને પછી સાથે સાથે મીશોના બે પાર્સલ આવ્યા હતા, તો એને સેટ કરી દીધા. તો ચલો, આજનો મિની બ્લોગ અહીં એન્ડ કરું છું. Bye, take care, love you.